લિક્વિડ કે પાઉડર વોશિંગ મશીન માટે કયું ડિટર્જન્ટ છે બેસ્ટ? મોટાભાગના લોકો નથી જાણતા જવાબ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વોશિંગ મશીનનો ઉપયોગ કપડાં ધોવા માટે કરવામાં આવે છે. વોશર વિશે ફક્ત આટલી જાણકારી પૂરતી નથી. જો તમે વોશિંગ મશીનને લાંબા સમય સુધી સારી રીતે યુઝ કરવા માગો છો તો તમને તે ખબર હોવી જોઈએ કે તેમાં કયા પ્રકારનો ડિટર્જન્ટ યુઝ કરવો જોઈએ. એ વાતમાં કોઈ બે મત નથી કે આ સમયમાં મોટાભાગના લોકો કપડાં ધોવા માટે વોશિંગ મશીનનો ઉપયોગ કરે છે, પરંતુ તેની સાથે જોડાયેલી કેટલીક સામાન્ય અને જરૂરી જાણકારી છે જે લોકો વર્ષોથી વોશિંગ મશીન લોન્ડ્રી કરતા હોવા છતાં જાણતા નથી. આમાં એ પ્રશ્ન પણ સામેલ છે કે વોશિંગ મશીન માટે કયા ડિટર્જન્ટનો ઉપયોગ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે અહીં આપણે કોઈ બ્રાન્ડ વિશે નહીં, પરંતુ લિક્વિડ અને પાવડર ડિટર્જન્ટ વિશે વાત કરી રહ્યા છીએ. આવી સ્થિતિમાં જો તમને પણ સાચો જવાબ ખબર નથી તો આ વિડીયો તમારા માટે ખૂબ જ કામનો છે, કારણ કે તે તમારા વોશિંગ મશીનની હેલ્થ સાથે સંબંધિત છે. Liquid versus powder detergent. Liquid અને પાવડર ડિટર્જન્ટ બંને કપડાં સાફ કરવામાં અસરકારક છે. બંનેનો ઉપયોગ વોશિંગ મશીનમાં કરી શકાય છે, પરંતુ જો આમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરવો હોય તો લિક્વિડને બેસ્ટ ગણવામાં આવે છે. પાવડર ડિટર્જન્ટ કરતાં લિક્વિડ કેવી રીતે સારું છે? લિક્વિડને પાવડર ડિટર્જન્ટ કરતાં વધુ સારું માનવામાં આવે છે, કારણ કે જ્યારે તે મશીનમાં નાખવામાં આવે ત્યારે તે ખૂબ જ સરળતાથી ઓગળી જાય છે, જ્યારે પાવડર ડિટર્જન્ટના કણો ઝડપથી ઓગળી શકતા નથી અને કપડામાં ડાઘ પડવાની સાથે મશીનમાં બ્લોકેજનું કારણ પણ બને છે. તેમજ લિક્વિડનો ઉપયોગ કરવાથી વીજળીનો વપરાશ ઓછો થાય છે, કારણ કે કપડામાંથી ડિટર્જન્ટની જે ચિકાશ થાય છે તેને દૂર કરવા માટે એક્સ્ટ્રા સ્પિનની જરૂર નથી પડતી. આ ઉપરાંત તે પાવડરની જેમ મશીનમાં ડ્રેનેજને બ્લોક પણ નથી કરતું, જેના કારણે મશીન લાંબા સમય સુધી સારી કન્ડિશનમાં કામ કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.